Shri Aboti Brahma Samaj Tukda Dwara Aayojit Shreemad Bhagvat saptah Gyan Yagna નિમિત્તે આપણે જે ભવ્ય જમણવાર થાય છે એની અંદર બગદાણાથી સ્પેશિયલ અલગ અલગ પાંચ છ ગ્રુપની ટુકડીઓ આવી છે, તે સતત સાત દિવસથી જમણવારની વ્યવસ્થા સંભાળેલી છે. એમાંથી આપણે એક ટુકડીને અત્યારે મળીએ છીએ, જે લોકો સાત દિવસથી ખૂબ સેવાનું કામ કરી રહ્યા છે અને રસોડા વિભાગ સંભાળી રહ્યા છે. રસોડાની અંદર બધી જમણવારનું સપ્લાય કરવો અને ટ્રેક્ટરમાં બધો સામાન ભરી અને મંડપ સુધી પહોંચાડવાનું કામ કરી રહ્યા છે. ચાલો આપણે મળીએ. તમારું નામ?
મારું નામ રમેશભાઈ. રમેશભાઈ.
રમેશભાઈ. રમેશભાઈ રમેશભાઈ આ ગ્રુપમાં તમે કેટલા ટાઈમથી જોડાયેલા છો?
મારે આ ગ્રુપમાં છે ઓગણત્રીસ વર્ષ.
ઓગણત્રીસ વર્ષ. અને બાપા બગદાણાના દર મહિને એક દિવસ તમારે સેવાનું હોય?
હા, દર દર મહિને એક દિવસ, ત્રેવીસ તારીખ છે મારે.
તમારે ગામના ગ્રુપને દર ત્રેવીસ તારીખે બગદાણા ધામમાં સેવા કરવા માટે જવાનું હોય છે.
દસ
ઓગણત્રીસ વર્ષથી જોડાયેલા છે. તમે જોઈ શકો છો, નાના મોટા બધી ઉંમરના લોકો આ સેવા કાર્યની અંદર જોડાયેલા છે. કેવું રહ્યું તમારે અહીંયા સેવા માટે તમે આવ્યા
સેવા માટે અમારે બહુ સારું રહ્યું.
અને અલગ અલગ ગામમાં જતા હશો તમે? છેલ્લે આની પહેલાં કયા ગામમાં ગયા હતા?
હાલ
છેલ્લે ટૂંકમાં આની પહેલાં કે ગામમાં ગયા હશો ને ક્યાંક?
અયોધ્યા ગયા હતા.
અયોધ્યા. ત્યાં શું કથા?
રામજી મંદિર પ્રાણ પ્રતિષ્ઠા.
ત્યાં અયોધ્યા આખું ગ્રુપ અયોધ્યા પણ જઈ ચૂક્યું છે અને ત્યાં સેવા આપી ચૂક્યું. રામ ભગવાન મંદિરનો જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયો હતો ત્યારે આ લોકો ત્યાં પીરસવા માટે પણ ગયા હતા. ખૂબ જ ભાગ્યશાળી લોકો કહેવાય કે ભગવાન રામના મંદિરમાં તમને લોકોને સેવા કરવાનો મોકો મળ્યો. ખૂબ સરસ. અને બધાના આપણે આભારી છીએ કે આટલા વર્ષોથી સેવાનું કાર્ય કરી રહ્યા છે અને બાપા બગદાણાની કૃપા કહેવાય સીતારામ બાપાની કે આ તમને બધાને આ શક્તિ આવે છે. બોલો બાપા સીતારામ ભગવાન કી.